નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to all of you on Vidyakul. Yes, Vidyakul પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. dhoran 11 Commerceમાં પ્રથમ સામયિક પરીક્ષા આપવાને હવે તમે ઉત્સુકતાથી આમ એમ કહેવાય કે ઇંતજાર ખતમ કરી રહ્યા છો અને એવા સમયે તમને સૌથી વધારે વેઇટેજ ક્યાં હશે, સૌથી વધારે કયા પ્રશ્નો પૂછાઈ શકે એના પરની ઉત્સુકતા વધારે હશે. તો dhoran 11 Commerceમાં આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ, અને એમાંય હું તમને ખાસ કરીને કહું તો આપણે જે સૂત્ર પર વાત કરવાના છીએ એ છે બહુલકનું આસાદિત સૂત્ર. શું આવશે? તો કે એમઓ બરાબર 3m minus 2x bar. આ સૂત્રનો પ્રશ્ન તમારા પેપરમાં હોય હોય અને હોય જ છે. સૌપ્રથમ જો આપણે વાત કરીએ તો આપણે પહેલાં એક નાના દાખલા શરૂઆત કરીએ, કઈ રીતે ગણવાનો. બહુલક શોધવાનું કીધું છે, મધ્યક મધ્યસ્થ આપ્યા છે, મધ્યક આપ્યો છે 27.8, મધ્યસ્થ આપ્યો છે 29.2. તો સૂત્ર આસાન છે, એમઓ બરાબર 3m minus 2x bar, 3 ગુણ્યા 29.2, 2 ગુણ્યા 27.8. તો 3 ગુણ્યા 29.2 87.6, 27.8 ગુણ્યા 2 55.6. કરીએ બાદ બાકી તો એમઓ બરાબર 32. જો આટલો આસાન મધ્યક અને મધ્યસ્થ પરથી બહુલક મળી શકે, પણ આટલું આસાન નથી. હવે આ બહુલક મળી ક્યારે શકે? તો જો અહીંયા મિશ્ર આવૃત્તિ વિતરણનો પ્રશ્ન પૂછે અથવા મહત્તમ આવૃત્તિ બે વખત પૂછે તો તમારે ફરજિયાત આસાદિત સૂત્રની મદદથી જ બહુલક મેળવવાનો થાય. અને હું તમને એટલી શ્યોરિટી આપું કે 5 ગુણમાં એક પ્રશ્ન આસાદિત સૂત્રની મદદથી બહુલકનો હશે. તો અહીંયા તો જો મિશ્ર આવૃત્તિ વિતરણ છે તો લખવાનું અહીં મિશ્ર આવૃત્તિ વિતરણ આપેલ હોવાથી, અહીં મિશ્ર આવૃત્તિ વિતરણ આપેલ હોવાથી આસાદિત સૂત્રની મદદથી બહુલક મેળવાશે. આસાદિત સૂત્રની મદદથી બહુલક મેળવાશે. અહીંયા લખીએ તો મોટરોની સંખ્યા, અહીંયા લખીએ દિવસોની સંખ્યા, મોટરોની સંખ્યા 0થી 10, 10થી 15, 15થી 20, 24, 26, 28. નીચે આવશે કુલ દિવસો 8, 14, 16, 11, 4, 2. કોષ્ટક અહીંયા જ બનાવી લેવાનું. તો જો 8 વત્તા 14 વત્તા 16 વત્તા 11 વત્તા 4 વત્તા 2 એટલે એન બરાબર કેટલા થઈ ગયા ભાઈ? એન બરાબર આપણા માટે સિમ્પલ જવાબ 55. એન બરાબર કેટલા થઈ ગયા? 55. હવે આપણે જે જોવાનું છે એના પર ધ્યાન આપીએ તો પહેલાં તો એક્સ મેળવવાનો. એક્સ વગર તમને મધ્યક મળે નહીં. તો 5, 12.5, 17.5, 24, 26, 28. એક્સ મળી જાય એટલે એફ એક્સ મેળવવાનો. 8 ગુણ્યા 5 40, 14 ગુણ્યા 12.5 175, 17.5 ગુણ્યા 16 280, 24 ગુણ્યા 11 264, 26 ગુણ્યા 4 104, 28 ગુણ્યા 2 56. ટોટલ આપણે લઈ લઈએ તો ટોટલ કરીએ છીએ આપણે 919. ટોટલ કેટલું થશે? 919. સીએફ મેળવી લેવાનો, કારણ કે તો જ મધ્યસ્થ મળશે. 8, 8 ને 14 22, 22 ને 16 38, 38 ને 11 49, 49 ને 4 53, 53 ને 2 55. આનું ટોટલ કરવાની જરૂર નથી, આનું ટોટલ કરવાની જરૂર નથી. હવે જો એક્સ બાર મેળવીએ તો એક્સ બાર બરાબર સિગ્મા એફ એક્સના છેદમાં એન, 919 ભાગ્યા 55, 16.71 મોટર. એક્સ બાર 16.71 મોટર. એમ વર્ગ બરાબર એન બાય ટુમી સંચય આવૃત્તિ ધરાવતો વર્ગ, એન બાય ટુમી સંચય આવૃત્તિ ધરાવતો વર્ગ. એન કેટલા આપ્યા છે? તો તમને એન આપી દીધા છે 55 ભાગ્યા 2, 27.5મી સંચય આવૃત્તિ ધરાવતો વર્ગ. તો એમ વર્ગ અહીંયા તમને મળવા પાત્ર છે 27.5 એટલે 38માં સામેનો વર્ગ 15થી 20.
એલ બરાબર 15, સીએફ 22, એફ 16, સી 5. એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા સી. 15 પ્લસ 27.5 માઇનસ 22 છેદમાં 16 ગુણ્યા 5. 15 પ્લસ 5.5 ગુણ્યા 5 ભાગ્યા 16. 27.5 ભાગ્યા 16. તો એમ બરાબર 1.15 પ્લસ 1.72, એમ બરાબર 16.72 મોટર, 16.72 મોટર. એમઓ બરાબર 3M minus 2 X bar. 3M 3 ગુણ્યા 16.72 માઇનસ 2 ગુણ્યા 16.71. 3 ગુણ્યા 16.72 એટલે 5.16, સોરી, 50.16 માઇનસ 2 ગુણ્યા 16.71 એટલે 33.42. બાદબાકી કરીએ તો એમઓ બરાબર 16.74 મોટર. આ તમને મળી ગયો બહુલક. આ શું મળી ગયું? બહુલક. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે આપણે દાખલો ગણીને મધ્યક, મધ્યસ્થ અને આસાદિત સૂત્રની મદદથી બહુલક મેળવી શકીએ છીએ. તો આજના માટે આટલું જ. આ પ્રશ્ન તમારા 5 ગુણ અને ટૂંકા દાખલામાં પૂછાઈ શકે. ફરીથી મળશું એક નવા સેશન સાથે, એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જોડાયેલા રહેજો Vidyakul 11 Commerce Topper સાથે.